જી, આ તો ગફુર નો બધાય બપૈયા લઈ લે એવું કીધું.
હા, આ તો એક બાકી નહીં મેળવા મારા તો.
ઓવો,
આ તમે એક લાવે પણ હારું કાઠું કર્યું, પણ એક નતું લેવાનું.
તમે ખાલી વેનમાં જોર રાખજો, હું ગંજન નાખું ફટાફટ બધો વાસી લઈને પડે. શું કીધું?
એટલે પણ કરીએ તો હેડો કે ત્યાં જઈને જોઈએ પેલા કેટલો હે.
ઓવો,
એટલે હમણાં હું તો જોઈ કે બહુ બધો હતો હો પાછો.
ના એવું જબ્બર વળજ્યો તો
જો જ્યાં ગફુરે ઘેર નહીં હો, આ તો મેર પડી ગયો હો જબ્બર.
તારું માડ્યું, તારું માડ્યું તારા હેડો.
પાછો જવું હોય એટલે હા હેર્યો ને ના પાછો તો વધારે જલ્દી હેડો ફટાફટ જોજો, પેલો આવા નહીં પાછો ન તો ફરી વળે આવે એવો.
ઓવો, એની પાછળ પાછળ વાસી જવું પડે. ઓવો, કોઈ નહીં, કોઈ નહીં,
તારે ગોડાજી
કોઈ દેખાતું નહીં.
ના એમ તો હા તો નહીં પાછો, પણ એને તો ભલું પૂછ્યું, એ તો કાગડા જેવો ગમે તે ઓઠર હંતાઈ રહ્યો હોય એ તો નક્કી ના કહેવાય.
આ તો ઓવો ચોક નજર રાખી લે એવો પાવ. લે હળો ફટાફટ.
ભલે એ ગોડાજી પાછું ચીજ ના આટલો બધો ઊંચો થી
હા હા, એ તો હું હલાવું, દારૂ હલાવું, તમે આ સાઈડ આવો ખાલી બપૈયાનો સ્કૂલ હલાવો, એમાં તો હું આયા.
હે એટલે લે ઉપર ચડીએ હે, એટલે પણ જોતા રહેજો.
ના ના, હોય કનાવો ને, હોય હોય. ના ના,
એનો તો ભલું પૂછ્યું ના કે એ તો હંતાઈ રહે પાછું.
કિશેજી, કિશેજી,
એ કોઈ ઓછું નહીં એ દોતાડ્યું. તમે પાલા હું જોઈ રહું. હા એ દોતાડ કોઈ ઓછું નહીં પાછું હંતાઈ રહ્યું છે ગમે ત્યાં. મને એનો વિશ્વાસ આવતો નહીં હો.
આજ તો બપૈયું ખાવા આપો, બપૈયું ખાવા જો તું વાળા. આ તો મીઠી પાક આલુ બરાબર નો. મારો બેટો રોજ રોજ પા રોજ બપૈયો પાડવા આવી જઈ લે. પેલો ઠૂંઠિયો દોટાડ્યો દોટા કાઢી દોટા દોટાડ્યો બહુ વર્યો દોટાડ્યો. આ જવું નહીં ને કે હાથમાં અમે ચો પાડ્યું હોય ચો પાડ્યું એમ કે એટલે મારવાની મજા નહીં આવે. પેલા પાડવા દો ને પછી મારું. હું
મને પાડ દો બધોય
એટલે એ ભલેથી ના પર.
તાન.
એટલે આ રહ્યું લે પેલા ગફુર નું હા પેલું શું કહેવાય જો
અરે રવા દો, નારિયેળ નારિયેળી પાડીએ, નારિયેળી એ પછી લઈએ.
આ રહ્યું આ રહ્યા. એટલે વનાઈ
આ નારિયેળ કેવો વળજો, જો જો ઉપર, જો આમ ચકો પાડ લેવ. ચરો ઉપર ચરો
ચરી જાઓ ઉપર.
ચરાશે.
લે આ ચો દેખાય લે ગોડા.
આ પેલો રહ્યો જોવો, મોટો ને મોટો, એવડો મોટો તો હ.
હે એટલે આ તો નેન ચકરો હે
એટલે કિશેજી, એમાં તો જબ્બર પોની હોય તાન.
એવું. હા એ નહીં પર આપો પપૈયું પારો કે માં તો પેલી ડોશી રાહ જોઈ રહી હ.
એવું
તો એના ભાઈ દોત નહીં તો કે પપૈયું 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 કરી રહ્યું હ.
આ રહ્યો, આવડો ને આવડો હોય. આ રહ્યો, આ રહ્યો, જો આ રહ્યો.
હા જે કહો જલ્દી કરો યાર, નકર પેલો આશે તમે દોરાવશે ખબર હે ચો હ.
આ સાઈડ આવો, આ સાઈડ હલાવો આ તું.
હા ના મરચો એ લે
એ મરચો અભી નહીં લેવો, બપૈયાનું કરો કી.
આ જો તીખો લાવજો હોય.
આ સાઈડ આવો.
ને અલા.
હલાવ.
લા તું એ નહીં તો આ ગફુરિયા જેવું હા.
એ નહીં. ગફુરના ગફુરના વાળા મોતી નહીં પડી પાલી.
આ પેલી પરી નહીં યાર, લઈ લ્યો કે જલ્દી ફટાફટ. તમે તમે લઈ આવજો.
તમે લેતા આવજો.
એને બાનું એમ જો કે નારિયેળ લઈ જાઉં, બપૈયું લઈ જાઉં, આ જ બધું કાઢું તું વાળા. ખાલી બપૈયું તો પાડી દોનું, પછી તને જોવા મળશે હું કે ગફુરજી જેવા હે. પેલો તું જો નો આ ઠૂંઠા હાથ ભાગાઈ ના જો કે જો તજીયો. પાડવા દે, પાડવા દે, પાડ પાડ હું પાડ હો. એક બપૈયું જેટલા પડે તમે જુઓ ખાલી હાલ.
ગોડાજી, એટલે હોશી નહીં લેવી, રહ્યા દેજો.
ચાલ.
હા, હારી હલાવે તો પડી જા.
આ તો હલાવ હલ્યા.
લા હલાવો.
ઉપાડો જો પડો તો નકર માથા પડશે.
અલે આ પડશે હો, તૈયારીમાં.
ઓર રાખજો, જોજો પર.
એટલે કોક અલે આવ્યું આવ્યું, અલે આઈ તો ગયું.
એ આ આઈ ગયું. લ્યો, મસ્ત પડી ગયું, મોટું જ પડ્યું પાહુ જો.
તમે પકડો, મને તો નહીં પકડાયું હાથે.
હા, એમાં હાથમાં રાખું. લો, બીજું પાડી દેવો.
હા, નહીં પારું બીજું.
ચમ?
એક હતું ને તમારા જોડે ઘેર મેલીને આયા ને તો બે તો બહુ થઈ ગયા આપડે બે.
એ તો ઘેર જ પડ્યો. ચાલી રહ્યા, ચાલી રહ્યા.
હા હા,
આ તો બીજું કોઈ લેવું નહીં.
લઈ લો પેલા જોમફર ઈ જો.
જો
એ હવે આવ્યો.
ગફુર આવ્યો.
હે
કિસાજી ના આવો.
અરે એ ગફુર, અરે પણ મમ્મા વાતો પર કલ્યા.
તારા બાનું હો
અલે એ એ વાતો પર વાતો વાતો પર વાતો પર વાતો પર.
ખબર નહીં પડતી હે? તારા બાનું હો?
માર ભાઈ, આપણે બે ભાઈ બંધી.
હા, નહીં ભાઈ બંધાવું કોને
અલે એ
હવે ના ના, કપૂરજી રવા દો, રવા દો, રવા દો.
એ
ફોન રાખો, રવા દો કપૂરજી, રવા દો, રવા દો.
અલે આવો એ
આ તો એક જ લીધું, એક જ લીધું.
મેલ દે
રવા દો, રવા દો.
અલે અમે જતા રહીશું.
ના કપૂરજી યાર, એક લઈ જવા દો, ઘેર લઈ જવા દો, ડોશી માટે લઈ જાઓ.
હે, આવું આ મોઢામાં મોઢામાં મોઢામાં.
રવા દો, રવા દો. કિશાજી કાચું
હે
એ તો બપૈયું
કર્યું એવું કરશે.
એ એ ના હો ના હો, ના દેવા છે.
બરાબર લેવી પડશે.
ના હોય,
અરે ના હો.
ના હોય. જુદું કિશાજી આટેલો એકે વાર.
અલે એ
કિશાજી નાખજો આથી કાટી કરી.
ઢોકો ઢોકો બહાર નીકળ, બહાર નીકળ.
નહીં જાઉં બહાર. હેડ કપૂર.
એ બાના નામ ઢોકો છૂટતો મેલો હો.
અરે ચીરી પકડા હેડ હેડ. આઈ ગયો તો કોઈ આઈ ગયો હમણાં મારવા તો તારા હાથમાં મારતા હશું. વાત કરે હેડ.
હું આને જ મારવો પેલા પેલા તો નહીં મારું, હું આને જ પાડવો.
આઈ ગયો. કેશાજી તમે નિહાળવા કરો, હું તો ગમે તે કરીને હેજી.
અલે
કાટી કરી, કાટી કરી. આ રવા દો કપૂરજી, કપૂરજી રવા દો, રવા દો.
ના ના ભાઈ,
આય આય
કિશાજી નાહવા દો, નાહવા દો.
અલે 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 વાગશે લે. અલે વાગ લે, તારું પપઈ ખા.
વાહ તારું ના તારું કાચું બપૈયું
કેશાજી જબ્બર દુખાયું આયો. ના હોય, ના હોય.
ઉભરે ઉભરે.
ઉપર આવો.
અરે અમે નહીં પાડ્યું, ગોડા ગોડા પાડ્યું ગોડા.
એ ગફુરજી, એ ગફુરજી, વાતો આપડો, વાતો આપડો.
વાત નહીં ઉપર.
ઉપરથી પડી તો તમે લીધો, રવા દો યાર, મારશો ને, મારશો ને એ ગફુરજી.
એ અલે ઉભા ઉભા.
બપૈયું કેમ ખાધો?
હે, મેં નહીં નહીં પાડ્યું, ગોડા પાડ્યું.
એ કેશાજી, મેં નતું પાડી યાર, તમે પાડજો.
હે ગોડાજી
કોને પાડી?
કેશાજી પાડી તું કેશાજી.
ગોડાજી,
આમ ખવડાય લે, શું ખવડાય? હે ઉપર
એ ગફુરજી જવા દો યાર, જવા દો, જવા દો.
તમાર માર ખાય તો ખો, હું તો જઉં.
આ કેશાજી, કેશાજી, હું યાર ભાગવાન કરવો છે. હું એ આગળ જો, આગળ જો.
તું તો ઉપર
મને એકલાનું વાતરે શું કરે હવે?
મોની કોઈ
ઓહો, આય, મને ચડો.
મને બેટા મેલવા નહીં.
ના જો કેશાજી, ના ના, તમે હું તાકાત છો, તમે તમે દોડ એ પકડ્યો.
ક્યાં
કાઠી કરી, કાઠી કરી, કાઠી કરી.
શું હાથમાં આવ્યો? બોલ, ચોરી કરવા આવ્યો?
મારે નહીં જવું બચાવ, હું તો દોરું
લાગે છે એવું.
ચોરી ચોરી કરવા આવ્યો?
જા.
હવે કર્મ ના પૂરી દે.
ચોરી કરવા આવ્યો? હા,
કેશાજી,
છોડ મમ્મી, છોડ.
મારો હારો કેશો નાહી ગયો ને એકલા પકડી લીધો એવું થયું. શું કરવાનું હવે?
પોલીસ કેસ કરો, પોલીસ કેસ કરો.
ના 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 યાર ગફુરજી, રવા દો, પોલીસ કેસ નહીં કરો યાર.
બોલ, કયો કયો ફરવાનો?
એ રવા દો ગફુરજી યાર, એ ધોકો લઈ લો યાર.
ચોરી કરવા આવ્યો?
ના રવા દો, રવા દો, નકર નહીં યાર, રવા દો.
હે, આપણા ફોરમમાં પગમેલો એટલે વાત જોવો પડે, વાઘ વાઘ થવું પડે તો.
અલે રવા દો ગફુરજી, રવા દો યાર, હું તમને બધું સાચું કહી દઉં, કહી દઉં, સાચું કહી દઉં યાર, બેહવા દો મને.
હેડ વાય વાય, સાચું બોલ. હા, બોલ બોલ બોલ. બે
કેવું હતું ખબર?
સાચું કે છે, સાચું કે, સાચું કે.
સાચું કહી દો, ઉભા રહો તમે ખાલી હોય બેહો, હું કહી દઉં, કહી દઉં.
બોલ બોલ.
કિસ્સાએ ને મેં બેની શરત રાખી હતી એટલે એટલે કિસ્સે કે બપઈ ચોરવા જવું એના કારણે આવ્યા હતા.
હા, એ તો ઠૂંઠ્યો તું, એના માટે દોતા ઠૂંઠ્યો છો.
એ કે ચોરવા જવું પડશે એટલે હોવ
હે, તાણે તો ચોરવા જવું પડશે, ચોરીને લેવું તું.
એમને શરત રાખી હતી એટલે હું આવ્યો તો, નક ના હોત.
તે કેટલા પૈસા લે?
હવે પાંચસો રૂપિયા લેતા.
લે,
એ નહીં, એ તો ઘેરા લઈને આવ્યો, ઘેરા લઈને આવ્યો યાર, ઘેરા લઈને આવ્યો, ઘેરા લઈને આવ્યો.
એ પૈસા લે. ના લાય કે લાય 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 કે લાય કે.
અલે સાચું કહ્યું યાર, ઘેરા લઈને આવ્યો.
ઓય ઓય, હું જા, ઓય હું જા.
ભૂલ થઈ, જવા દો હવે યાર. ના ના યાર, ના હું
આ આમ કરીએ, કયો કયો એક વાત કહું. બે કોણ પકડ અને એ વાંચી હાથ કાઢ, ઉઠક ઉઠક, કોણ પકડી, ઉઠક બેઠક, ઉઠક બેઠક, કાટ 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 કાટ, ઉઠક બેઠક કર, ઉઠક બેઠક.
ના ના યાર, કોણ ના ચડ્યું પણ એવું નહીં આવતું. રવા દો, રવા દો ગફુરજી, રવા દો, રવા દો, રવા દો, રવા દો. ના ના,
મારી માફી માંગ, મારી માફી માંગ.
માફી માંગો બસ. લો તાન એ નહીં આવડતું ગફુરજી યાર, રવા દો ને યાર, જવા દો ને, જવા દો.
એવી નહીં, એવી નહીં, ઉઠક બેઠક. ઓમ ઓમ કર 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 કર, એક વાર કર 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 કર.
ભૂલ થઈ જાય મારી, ભૂલ થઈ જાય બસ. ભૂલ, એ ગફુરજી ભૂલ થઈ જાય, રવા દો. ના ના યાર, હવે આ બધું દુખાય યાર, રવા દો, દઈ દો, રવા દો, જવા દો ને યાર,
દુખા જવા તો નહીં દઉં.
જવા દો ને યાર, આવું કરો.
આ ગફુર, અરે અલે પણ ઉભો રાખ લે.
એ આવ્યો આવ્યો.
અલે અલે ઉભો, અલે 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 અલે, માં વાતો પર.
કેમ ચોરી કરે? કેમ ચોરી? હે હે,
હા, જવા દે જવા દે હવે.
અરે કિશાજી, તમે ચોથી આવી ગયા?
ના ના, હવે બેહો.
તમે મેલીને આવી ગયા તા, ચોરી નાખ્યો હોય બધા પગને બહુ અને તમે નહીં.
એ હું કેસ કરું, બોલ, કેસ
કેસ કેસ નહીં કરો ભાઈબંધ,
અરે ના યાર ગફુરજી, માફ થઈ ગયો, રવા દો.
કરું કેસ.
આપે બે ભાઈબંધ છીએ ભાઈબંધ.
બે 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 ઓય બે ઓય બે.
પાંચ રૂપિયા આલો,
એક દસ રૂપિયા નહીં લેવા તારા નુકરા.
પાંચ રૂપિયા આલો. અમન જવા દે, અમન જવા દે.
હુઆ ના હોય બે હોય બે હોય બે.
હા અલ્યા પણ પણ
હું કેસ કર્યો, હું ગોમ ભેગું કરી.
કશું નહીં થાય. હા કાકા, પાંચ રૂપિયા આલો તો પાંચ રૂપિયા તો બપૈયાની કિંમત.
ના, પાંચ રૂપિયા લાખ રૂપિયા નહીં લ્યા, લાખ રૂપિયાનું લ્યા.
હા
કોઈ કેવું ચોરી કે લે લાખ રૂપિયા.
તો અમન જવા દે એટલે. હા હા ઘેર હેડો.
એ એ બે લ્યા.
એ ગફુરજી,
એ એ ગફુર
એ બે.
એ ગફુરજી જવા દો યાર, જવા દો.
અલ્યા હે
ના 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 ના,
એ તો હું બપૈયાના પૈસા આલી દઈએ પચાસ રૂપિયા બસ.
બાપા એના પૈસા નહીં. એ લાખ રૂપિયા બપાઈ તું લે લાખ રૂપિયા.
એટલે લાખ રૂપિયા ના હોય યાર, વાત કરો હતી.
તાણી કોઈ મફત નતું આવ્યું,
મારા બપઈ થાય એટલે લઈ જજો, એક બપૈયું આલી દઈએ મફત.
મફત નતું આવ્યું, વાત કરી છે.
લે જવા દે, પટી ગયું હવે.
સોલ દો, સોલ દો.
અરે મેં કીધું તું ગોળ ગોળ ગોળાજી, મેં કીધું તું હવે.
અરે ના લે યાર, પણ તારે તો કહેવાના આવે એવું.
મેં ના હું આવ્યો તો ડોશી માટે લેવા આલ્યું.
હા તો છે તારું ખોટું ખોટા નાખું.
એ એ ના ના ગફુરજી, બેહો ને, બેહો ને, જવા દો.
આ આના બખાડા બધું આ શું કર્યું તમે?
ના, મારી વાડી બપાઈ તોડી ગયા રે યાર.
હે, આ મેલા બધું હે બપાઈ તોડી જાય એ આટલું બધું કરવાનું તમારે?
હુઆ
કપૂરજી, તમે તો ગાડીઓ ફરાવવાનું કહેતા હતા,
હા,
કેશેજી કેશેજી
ગાડીઓ કેમ નહીં ભરાવતા?
એટલે ગાડીઓ અરે આ બપાઈ તોડી ગયા યાર.
દોડી હેડીએ હળો.
ના બરોબર,
આ તમારે ત્યાં બપાઈ ચોરાતું છે, કઈ ના લઈ જવાય.
એટલે કેશેજીએ શરત રાખી હતી એટલા મેં આયા તા, નક ના આવત.
મેં તો મારા ડોશી ઓલે કીધું તું
બસ બસ, હવે રવા દો, બસ હવે ધપી દો, શાંતિ રાખો.
આ નહીં હારો, આ નહીં હારો, આ નહીં હારો.
વાઘ. હા
તે વાગર ને મારતા હોય તો વાગર વાત કરે છે.
ગોમના ગોમના હે બધા ઘરના હે
તો
એક બપૈયું લઈ ગઈ, એમાં તો દાદાગીરી કેટલું કરે તું કર.
બધાને, તમે બે તો પાકા ભાઈ બંધ નહીં
એટલે પાકા ભાઈ બાબા આવું કરાય યાર, ચોરીઓ કરાય યાર. દેહો ચોરીઓ કરી યાર.
વાત કરી રીતે. આ બાજુ આવો.
છે છે બાપાઈ ચોરી તું. આ વચ્ચે પેલી વાડી વાડી ચોરી.
વાડીમાં છીએ થોડી વચ્ચે લઈ ગયા તો તમે શું હર રાખતા હતા?
આ વચ્ચે ચોક બે લઈ ગયો. હુઆ એટલે હું ઘેર આવું કે યાર વાડીને જાઉં થાય.
ખેતરમાં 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 રહેતા હતા, પણ આ તો ત્યાં શરત રાખી હતી ને અમને, શરત રાખી હતી એટલે તોડ્યા છે. અને મોય બપૈયામાં શું હોય?
પણ આવી શરત કોકનું યાર ભજવાર કરાય યાર.
પણ મોય બપૈયામાં હું એક બપૈયું લઈ જાય, હું આટલું બધું ધમાલ કરું? તમે કેટલું મારી રહ્યા
અલે પણ વિકાસજી, અમે કહેતા હતા એટલે અમને એકાદ બપૈયા હાલો, મારા ડોશી માં તો ડોશી દોત નહીં તે ખાવા જોવો.
તારી ડોશી મુઈ મરતી તો એમ થાય
એ
પાછું શું કર?
તો સારું, લોકો આવું રાખે.
ગફુર શાંતિરાજ ઓડો નગો નગો ઠુમ મેલે હમણાં.
હવે તમે બાદશાહ નહીં, શાંતિ રાખો.
હા
અરે હવે સમજાવો સમજાવો, હજી હું મેં દે.
હું સમજાવું, તમારે આ રીતે શરત રાખવી હોય ને તો આ રીતે ના રખાય
હા
ચમ
શરત, કારણ કે આ રીતે શરત રખાતી છે.
હું દોતા ગયા
પણ એ અમે માગવા જતા ને
તમે તમારા ખેતરની રાખી હોય, બીજાની રાખી હોય તો ચાલો જ, પણ તમે આ માણસને, આ તમને ખબર તો આ કેવો
હે હા યાર, લુચ્ચો ભરવાન શરત રાખ. તું
અરે કોઈ ઓછું નહીં, માગીને લેવા જતો નહીં
માણસ છે.
આ કેશેજીએ પાંચસો રૂપિયા શરત રાખી હતી, હું
હાલતો.
માગી નહીં,
લેવા આવ્યો તો.
હા
તે ઘેર હાલવા આયા તા મને. મેં
હા
એ તમને અમે નહીં હાલતા ને, અમે નહીં હાલતા
માગી તું ને, ઘેર હાલવા આયા તા મને બપૈયું આલી નહીં ગયા.
માં ખબર પૂછ, ખાલી પૂછ કે ઘેર લઈને આલી વાત કરી છે તે
તો
તો અમને મને હાલું તું ને.
તને તો ના મળે તું છે.
જો અમે માગવા હું જોતો વાડી મને કે પપૈયું હાલ
એ એ કાલી હોત તો આટલો બધો ભજવાળ થોત.
તો
એ વખત હાલ દીધું હોત તો
એ વાત તમારી સાચી.
તો પણ ના હાલ્યું.
આટલો ભજવાળ કરો તારે. તમે એવા છો ને આ એવા હી.
કેશિયાજી, આ તો આપણા કેશિયાજી વાત વાપરો ને યાર મારી.
લીધું ને લીધું ને જોયું પપૈયું લીધું ને
આર્યો આપણા રસ્તામાં એકદાર ભેગો થઈ જાય ને તો આને પાડી દેવો. ઓવો ઓનો
પાડી જ દેવો. હા
હજી તો પાડવાની બારમાં હતો જો.
ઊભો થાય એવો નહીં રાખ.
વાત એવું બધું એક ઝઘડા બગડા કરવાની વાત ના કરશો.
હા,
અને બપૈયો હવે જે તોડ્યા ને એ હાલ દે ને કે આ બીજું પાવું પડશે.
હે
ઓય એ જે તોડ્યો હોય હાલ દે અને હંપ રાખો હારો.
એટલે મુકેશજી કહું પચાસ રૂપિયા આલી દઈએ તમને, બપાઈ લઈ જાજો ડોશી માટે.
એટલે
એટલે
એટલે આ સબ ભેગા થયા તારા બધા.
જો
ગટુજી
હે આયા
ગફુર
આવો ગટુજી.
તમે આ બતાવો
કપૂરજી ચમ ભેગા કર્યા મુકેશજી?
એટલે આ વાત તો પેલા ગફુર નહીં ગફુર પપૈયું લઈ લઈને આવતા રહ્યા અમે.
હું હા આજે હું કરવા ચોરીઓ કરો?
હા
હા, એ ગપુરના વરે જ છે, રવા દે, મને માર ખવડાવશે બે જણા.
ઓ આ આ કોઈ ઓછા નહીં એને પાછા એવાના ઓરું.
એ શું વાત કરી?
એ એ અમારી વાત
કોઈ ને કોઈ ને કોઈ ને કોઈ નહીં.
ઓય
અમારી વાત
એ ગફુર શું કર્યું?
હા હા
અમને બપોરે ચોર્યો તે કાઢ્યા કર આમ કરી અને આમ બેહાર અને તે બપૈયા આમ ભરાઈ દે પછી આમ કરીને આમ
હુઆ કેવું? હા તો ઉપર ધોકો લેતા આવું.
કશું હવે કોઈ કરવું નહીં.
એ ધોકો લેતા આવું, ધોકો તો જો.
હવે બપૈયામાં એવું બધું નહીં કરવું.
એ ડબલું લાવ્યા રે.
ઓય ગટુજી
તો
સાચું લાવ્યો.
ગટુજી
જો આમ કરીને પછી ઉપાડી બપૈયા ભરાઈ દેવાનો આમ અમે અમે આમ જો પછી આમ ધોકા દેવાના પાછળ.
એવું એવું
કેશવજી આપણે શીખવાડ આવ્યું ઘટ્યું.
મને બતાવે વાળા કેવી સાચી વાત છે હો.
આ બાજુ આવો, આ બાજુ આવો.
એ મચ્છર કર્યું મને
તમે કોઈ દુશ્મન નહીં, બધા ગોમના હો ને.
તો તોય ના અમારે કઈ એ બધું કરવાનું હોય.
તો ગમતો યાર તોડવા તો આવે.
તારા પપ્પા તારા પપ્પા પૈસા બોલ દે, હું હાલ દઉં હાલ દઉં.
લાય પાંચ લાખ લાય.
અરે ઘટો હવે બંધ
તું બનતા લાખ રૂપિયા બાપા હતું નહીં લે કટું આપણે લાખ રૂપિયા નતું કઈ પૂછ.
ઓહો
લાખ રૂપિયા તો ના હોય હેઠ. લાખ રૂપિયા તો મારા ડોશી દોતર ના નખાઈ દો તો
લાખ રૂપિયાનું હતું.
હોભળો, એ ગોમના ને ગોમના છીએ આપણે બધા.
તાણ.
અને એક બપૈયા માટે આવું બધું કરવાનું ના હોય.
આ ધોકો વાકો ટાઈટ થઈ ગયો ને ધોળીને પહેલો નાથો એ રે.
એ ભલે જ્યું એ જે થયું હોય અને આટલું બધું બાંધવાનું ના હોય ગોમમાં આપણે રાગ ખરાબ લાગે યાર કે આ બપૈયા માટે આવું લડતા છે યાર.
શું થઈ ગયેલો? એ આપણી આબરૂ જાય નહીં એવું હોય.
અને બીજા ગામમાં કોક વાત કરે, કોક આજુબાજુ વાપરે તો કેવું લાગે.
અરે મને તો ખબર જ ના પડી.
અને તમે તો પાછા ભેગા ને ભેગા રહેવા વાળા હતા તો પછી આવું બધું લડાતું છે.
બધાય બધાય
એટલે હંપીને રહેવાનું એક એક એવું હોય તો તમારી ગાડીઓ ચોકન ચી જગ્યાએ ભરાવાની હતી, ચોય ભરાવાની નથી. મેં બધાએ પૂછ્યું અને તમે એક એક આલ્યું હોત તો આટલું બધું થોત અને તમારે કેવું સારું હંપ રહ્યોત અને આટલી બધી ધમાલ થોત તાણી.
હે એ મારી ભૂલ થઈ ગઈ હો કેશાજી, ભૂલ થઈ ગઈ. આ વખત બપોરે આવી હો.
હા હા અમારે લેજો હા મને.
હા હા
હા અમારી ભૂલ થઈ ગઈ હો.
અમારી ભૂલ થઈ જાય.
અને તમારે આ રીતે ચોરી કરવાની નહીં પાછી, કઈને જ લેવાનું બધું જે લેવું હોય.
એ હા, વાંધો નહીં. આ તો અમે નિહાળી હતા ને. હવે
અમે તો કઈને જ માગીએ પણ આ નહીં હાલતા અરે
હા ના હવે આલી યાર, મને ખબર પડી હવે
મુકેશજી એકદમ લેવા જો ને તે ધોકો લઈને દોડાયો,
તો
કે કોકને ના લે એટલે એ ચોરી કરે ખાવા
એટલા લેવા જવું પડે ચોરી કરવા.
હા
એ
ખાવા વાળી વસ્તુ હોય ને એટલે એવું કરે જ ના.
ખાવાની વસ્તુમાં શું હોય?
હા હાચી હા
ખાવાની વસ્તુ જ છે ને, શું હતું કયો
તો
સાચી વાત.
તારે?
હા હું તો મારા ડોશી ઓલે માગતો તો મેં નતું કીધું. હે તો
હા ડોશી ડોક્ટર
મને લેવું હોય તો રિક્ષા લાવો કે ચોરીઓ કરવા કરો?
હા
એટલે રિક્ષા આવ્યો તો બંધ
એટલે હા
એ તો હવે વાતમાં બધું પતી ગઈ હે.
આવ્યો તો એટલે મારું મારો મેં કરશે બંધ થા
એટલે ઓનો ગમોય ઘાટેલો હનું લેવા આવે હ.
હું વાત કરી.
હે?
પબડ્યું હવે શું હોય, એ ખાવાની વસ્તુ હોય ના આલવાનું તો કોઈક માગે તો એક આલવું થોડી,
હા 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 વાત
હા, સાચી વાત.
એટલે શું હોય, એને જીવ રાજી રહે.
તો મૂકે છે કે મારે ગાડી ભરાવી, ગાડી ભરાવી, એક બપૈયા માટે નહીં મળી જાય.
વાત સાચી.
તો એ કશી ગાડી ભરાવાની નથી,
હા, લઈ જજે, હા લઈ જજે, એ કાલ લઈ જજો હો.
થઈ ગયું તે.
બે લઈ જજે.
બરાબર? હવે લડવા બળવા નહીં હો.
તો પેલું હાલો અભી હાલ પારે તો રહ્યો.
ના ના, અરે મુખર્જી મોં નાખે ને એટલે અપ્પા મને તોડી, એટલે મને રીત ચડી ગઈ,
આ તે ગપુજી પારી આલજો ને યાર, એક આલજો.
હા, એટલે રીત તો ચડે. અને હોવાને મોટો કર્યો હોય એટલે રીત તો ચડે, હોવાને રીત ચડે.
એટલે મને રીત ચડી ગઈ યાર. એટલે હું આવડે આવડે હતો મોટો કરી દઉં યાર.
અને તમે પાછું ચોરી કરો એટલે ના ચાલે ને.
બરાબર બરાબર.
મારો મારો છોકરો હાચો ને એ હાચો યાર, બપૈયો
હા, પછી રીત ના ચડે.
હા બ્રો, આ બીજા ગામના ગજે ગાઢેલા હોય ને એનો વાદે ના રહેતા બધા.
કાન
હા
બપૈયા તો વચમાં ઉતરા થઈ ગઈ હતી, એક બોટલ દવા લઈ આવ્યો તારે બધું બોલ.
હા, તો અમે અમે આવીએ, અમે પાછું લેવા, અમે પાછું લેવા આવીએ, હાલજો પાછા.
કેશા દીકરે કો ગોમના ઘાટે વળી,
હા, ગાઢેલા જ છે ને તમારે કોણ ઘના? હા,
ના રે, ગામમાં પાછા લાયા, પાછા લાયા હે,
એટલે તારા બધું કરો.
હાલો ગોડાજી, હા તો અમે જઈએ, હવે જઈએ.
પાછા લાયા હે, એટલે બધા રાગી પડી રહો.
રાખતા નહીં, ભોપાડો બોલાવશે આ તો.
હા, અમે જઈએ.
ઓવો
હા, જો હેડો.
તમે તો ગોદડો ઉઠી રવડા ઊંચેતા.
હો.
તોડી નાખો ને.
હા, આવડે તો આપડે બધા રાગે પડી રહીએ ને તો ઘણી બધી મજા મજા ને મજા જ રહેશે, બરાબર?
હા હા હા
એટલે આપડે હવે ખાબા કરો ને મજા કરો, અને જે વાયુ હોય એ હાલો તારો તો
હું થઈ થઈ ગયું મન તો.
હાલ તારી વાત સાચી, વધારે આવે ને.
વધશે હો, વધારે આવે. જેટલું દોધ કરો એટલું સારું રહેશે, ગામમાં સારું રહે.
ફળ સારું થાય.
હા, બરાબર.
હા.